surat police હાલ No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે લિંબાયત પોલીસે બાતમીના આધારે લિંબાયત ખાતેથી એમડી ડ્રગ્સનું વેચાણ કરતી મહિલા સહિત બેને ઝડપી પાડી એમડી સહિતનો મત્તા કબજે કરી છે. લિંબાયત પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે મીઠી ખાડી પાસે બેઠી કોલોનીમાં એક મકાનમાં એમડી ડ્રગ્સ એટલે કે મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો છે. જે માહિતીના આધારે પોલીસે ત્યાં દરોડા પાડ્યા હતા. પોલીસે ઘરમાં ઘૂસી તપાસ કરતા રસોડાના પ્લેટફોર્મ સહિતની જગ્યાએથી પ્લાસ્ટિકની કોથળીમાંથી એમડી ડ્રગ્સ મળ્યું હતું. એફએસએલની ટીમ સ્થળ પર આવી જઈ સફેદ પાવડર ડ્રગ્સ હોવાની પુષ્ટિ કરી હતી. જેથી લિંબાયત પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી મૂળ મુંબઈના અંધેરીના અને હાલ લિંબાયત મેઠી કોલોની ખાતે રહેતા ચાંદ પાસા ઉર્ફે ચાંદ બમ્બૈયા મોઇનુદ્દીન શેખ તથા સલમાન બાદુ અબ્દુલ રહીમ શેખને ઝડપી પાડ્યા હતા. પોલીસે 79,000 રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે રોકડ મળી 98,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને પૂછપરછ કરતા જણાવ્યું હતું કે અશ્વની કુમાર સ્મશાન પાસે રેલવે પટરી ખાતેથી અજાણ્યા યુવાન પાસેથી તેને ડ્રગ્સ લાવી ચોરી છુપીથી વેચાણ કરતા હતા. આ તો લિંબાયત પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.